અમારા સિલેક્શન માટે ભાઈ, આ ભાઈની મળતી નથી સાઈઝ. વાગી ગયા છે સવારના પોણા દસ અને આજે છે રવિવાર. રવિવારનો દિવસ એટલે બાપનો દાડો. તો ચાલો આજનો vlog ચાલુ કરીએ. Welcome back to my channel. તો મળીએ ફ્રેશ થઈને. ફાઇનલી થઈ ગયા છીએ તૈયાર. રવિવારનો દિવસ એટલે રિલેક્સ દિવસ છે. તો ચાલો તો હવે ભગવાનને લાગી લેવી પગે. લીધો છે ચાંદલો. ચાંદલો એટલે હિન્દુ સંસ્કૃતિનું આપણું મહત્વનું અંગ, એટલે આપણા માથાનું તિલક ગણવામાં આવે છે. તો તમે લોકો તિલક કરો છો કે નહીં ને નીચે કમેન્ટમાં લખજો. તો ચાલો તો હવે સવારનો નાસ્તો કરી લઈએ. આજે સવારના નાસ્તામાં શું હશે તે પણ ખ્યાલ તો છે નહીં. તો ચાલો તો સવારનો નાસ્તો કરી લઈએ. સવારના નાસ્તામાં છે ગાંઠિયા, કોફી અને આજે રવિવારના દિવસે ખમણ હોય તો મજા આવે, પણ આજે સંજોગો અનુસાર ગાંઠિયા છે. તો ચાલો તો હવે નાસ્તો કરી લઈએ. અમારા અહીંયા એવું હોય, જ્યાં જમીન ખાલી મળે ને ત્યાં વાવેતર ચાલુ થઈ જાય. તડકો છે ફૂલ અને સંજય કાકાને હું ગાજર વાવી છે અહીંયા. તમને આવડે જ ગાજર વાવતા? ઓય, ગાજર વાવતા આવડે છે?
હા, ના વાય વાત ખરા.
મને નથી આવડતા, કેમ કે મેં કોઈ દી ખેતી નથી કરી. ખડ કાઢવાની પ્રોસેસ ચાલે છે. આજનો vlog તો આમને આપણે ચાલુ રાખવાનો છે. રવિવારનો દિવસ એટલે ફૂલ લેઝી વાઇબ, આળસ ચડે છે ફૂલ, કાંઈ કામ કરવાનું થતું નથી મન, અને નકરું સુવાનું જ મન થાય છે. હવે નવા કામ પતાવી દેવી, આપણે લગ્ન નજીક આવે છે એટલે.
Two very boring minutes later.
તો બપોરનું જમી લઈએ. જમવામાં છે દાળ ભાત. તો ચાલો હવે જમી લઈએ. લીધું છે, જમીને રેસ્ટ કરી લઈએ. મારું પાળેલું કૂતરું તૈયાર, કેમ કે મારે જવું છે લગ્નના કપડાના આઉટફિટ બુક કરી આવી. હમણાં તમને પણ બતાવીએ કે કયા કયા આઉટફિટ બુક કર્યા છે. તો ચાલો પહોંચી ગયા છે આઉટફિટ બુક કરાવવા માટે. મારો ભાઈ
નાનકો.
નનકો. તો ચાલો હવે તમને બતાવીએ નવું નવું કલેક્શન. પણ હતી ભાઈ બહુ ટ્રાફિક. ચાલો તો આપણે બીજી જગ્યાએ જઈએ.
છે બુક. આ લાગે છે તો સારું અને સાઈઝમાં થોડોક પ્રોબ્લેમ આવે છે ભાઈ. સાઈઝ ગમી ગઈ તો સાઈઝ એની પાસે છે નહીં. હવે ઓર્ડરમાં ગઈ છે, હવે આપણે કેમ કરશું? અમારા સિલેક્શન માટે ભાઈ, આ ભાઈની મળતી નથી સાઈઝ અને આ ભાઈ અમારા સપોર્ટમાં છે.
Two thousand years later.
કરાવી લીધું છે લગ્નનું આઉટફિટ બુક અને તમે જોઈ શકો છો મેં કયું કરાવેલું છે. જો તમને ગમ્યું હોય તો નીચે કોમેન્ટમાં લખજો. અને થઈ ગયો તો મારો ફોન સ્વિચ ઓફ, એટલે આગળનો vlog ઉતારી શક્યો નહીં, તે માટે હું માગું છું માફી. તો તમને જો આવા નવા vlog ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ચેનલ પર બન્યા રહો.